સુરતમાં બાર જુલાઈથી B to B ડાયમંડ એક્સપો એક્ઝિબિશન યોજાશે. છેલ્લા બે વર્ષથી યથાવત ભારે મંદીને લઈ B to B ડાયમંડ એક્સપો એક્ઝિબિશન યોજાશે.
દ્વારા બી ટુ બી કેરેટ્સ એક્સપોનું અમે આયોજન કરવા જઈ રહ્યા છે ત્યારે ખૂબ ખુશીની લાગણી વ્યક્ત કરું છું. અમારા એક્સપોમાં ટોટલ એકસો ને અઢાર બૂથ લાગેલા છે. તેમાં સ્ટાઇલિશ ટેકનોલોજી અને મશીનરી અને છોતેર બૂથ અમારે લૂઝ ડાયમંડ, એમાં નેચરલ, સીવીડી અને જ્વેલરીના લાગેલા છે. એ સાથે સાથે ઓછામાં ઓછા સાતથી આઠ હજાર લોકો વિઝિટ કરશે. એમાં પાંચસોથી છસો સુધી સંખ્યા સુધી અમારા બાયરો હશે એમાં.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.